જે શૈવ પરંપરામાં હોય, શાક્ત પરંપરામાં હોય, એ જ કારણ છે કે ભાઈ પ્રોટેક્શન રહે એવિલ આઈથી, એટલા માટે આપણે હંમેશા તિલક કરતા હોઈએ છીએ. તિલકમાં એ જ ભાવ કે ભગવાનના જમણા પગનો અંગૂઠો એ આપણે લગાડીએ, જેથી નકારાત્મક ઉર્જા ના આવે. હવે ઘણાને પ્રશ્ન થાય કે ભાઈ કૃષ્ણ ભગવાનને જે તિલક કરીએ છીએ તો કૃષ્ણ ભગવાન એમનો જ અંગૂઠો લગાડે? ઘણાને એ પણ પ્રશ્ન થાય, શું હોઈ શકે? ના, ભગવાન એમનો જ નથી, પરંતુ કૃષ્ણ ભગવાન છે તે રાધાજીના જમણા પગનો અંગૂઠો પોતાના મસ્તક ઉપર તિલક સ્વરૂપે લગાડે છે. એ ઠાકોરજી માટે વિશિષ્ટ છે, પરંતુ જે ભક્તો હોય એમના ઉપર કૃષ્ણ ભગવાનના ચરણારવિંદ હોય છે. તો તિલકનો મહિમા જે છે તે આપણને કાલિયનાગની લીલા પરથી ખબર પડે છે.